નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગમાં મિહિર એન્ડ ફેમિલી ચેનલની અંદર. તો આજે ગણેશ ચતુર્થી છે, તો આપણે ગણપતિ બાપાના મંદિરે જઈએ છીએ અને જ્યાં એક સરસ મજાનો મેળો પણ ભરાય ભરાય છે. તો ત્યાં આપણે મેળામાં જવાનું છે અને ગણપતિ દાદાને લાડવા ચડાવવાના છે અને દર્શન કરવાના છે. તો ચાલો આપણે મળીએ ત્યાં. તો અત્યારે પહોંચી ગયા છે જે ગામની અંદર ગણપતિ બાપાનું મંદિર છે ત્યાં, શીલ ગામની અંદર મંદિર છે અને હવે ગામમાં પહોંચી ગયા છે. ચાલો હવે આપણે મેળામાં જઈએ. વરસાદ પણ ચાલુ છે ઝીણો ઝીણો અને વાતાવરણ બહુ ઠંડુ થઈ ગયું છે. મેળામાં આજે મજા આવવાની છે. બોલો ગણપતિ બાપા. તો અત્યારે મેળામાં પહોંચી ગયા છે અને આ તમે જોઈ શકો રોડ ઉપર જેટલી ટ્રાફિક છે, એટલે આ મંદિરે તો અત્યારે દર્શન કરવા બહુ અઘરા થઈ જશે. એક દોઢ કલાક લાઈનમાં ઊભશું ત્યારે તો વારો આવવાનો છે. આજે આ ટ્રાફિક બહુ વધારે છે, કારણ કે ગયા વર્ષે એટલી બધી ટ્રાફિક નથી, આ વખતે બહુ છે. ચાલો હવે આપણે ગાડીની પાર્ક કરીએ અને પછી આપણે મેળો વ્યવસ્થિત જોઈએ.
તો મેળાના રોડ ઉપર પહોંચી ગયા છે. અત્યારે જોરદાર ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. આ મેઇન રોડ છે અને હવે આપણે જે આ મેઇન મંદિર છે એ તરફ જઈએ છીએ. એન્ટિક ગાડી છે પણ હાલે રાખી. જોરદાર ટ્રાફિક છે પણ.